એ હાલો મારા મિત્રો, હમણાં છે ને ક્યારેક ક્યારેક વીડિયો છે ને મારે મૂકવાના રહી જતા હતા, તો એ બદલ હું સોરી કહું છું તમને બધાને. અને છે ને હમણાં તમને એવું થતું હશે કે આ ઘોઘીબેન ક્યાં ખોવાઈ ગયા. હવે છે ને હું ડેઈલી એક વીડિયો મૂકવાની કોશિશ કરીશ અને ક્યારેક એકાદો વીડિયો ન આવે તો એ બદલ સોરી મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ. અને તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તમારા સપોર્ટથી જ હું આટલે આગળ વધી છું. અને એક ખુશ ખબર મારે તમને આપવાના છે કે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો thank you મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ. એ હાલો મારા વ્યુઅર્સ સબસ્ક્રાઈબર્સ, હવે તમે ખુશખબર સાંભળી લીધા અને ફરી પાછા આપણે છે ને આપણા વીડિયો મંડી બનાવવા અને ડેઈલી રૂટિનમાં મંડીએ કામ કરવા. કાચો પાપડ પાક્કો પાપડ, કાચો પાપડ પાક્કો પાપડ, લા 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 લા. જોઈને રણકાગડી, મેં કુકર કેવું ચમકાવી દીધું, જોઈ લે તું, આમાં તારું મોઢું દેખાય છે જો. હા ટીટી, સાચી વાત છે. આપણી બે કલાકની મહેનત પછી છે ને આ કુકર મોઢું દેખાય ને એવું થયું, બોલો. અને આ ઘોઘી છે ને ચૂલે તો રાંધતી નથી, તોય કુકર કાળું કાળું ભરી મૂક્યું હતું. આપણે એને સાફ કરતા બે કલાક થઈ. હવે આ છે ને તવાનો વારો. હાલો ફટાફટ હવે છે ને આ તવાને ઘસી નાખી. અરે અરે, ટીટી ફેન રાણકાગડી માસી, તમે શું કરો છો? વાસણ થઈ ગયા કે નહીં? અને હજી તો આ નળ ચાલુ, અને આમાં તો જુઓ ફીણ ફીણ ગેંડીમાં ભર્યા છે, અડધા વાસણ બાકી છે. અને તમે શું કરો છો? બે કલાકથી આ વાસણ સાફ કરો છો, હજી વાસણ નથી થયા સાફ. લા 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 લા. ઘોઘી, એ ઘોઘી, રાંધી રાંધીને તે તો કુકર કાળું કાળું ભાટ કરી દીધું તું. કોઈ દી હરખું કુકરને હાથે ન અડાડતી ને કુકર હરખું ધોતીય નહીં. અરે મેં તો આમ જો બે કલાકની મહેનત લાગી, પણ કુકરને છે ને ઘસી ઘસીને એવું સાફ કર્યું ને આમાં તારું મોઢું દેખાય છે જો. હું એમ વિચારું છું કે મારા ઘરમાં તો આવું ચમકવાળું કુકર છે નહીં. મારા ઘરમાં તો એક રેડ કલરનું કુકર છે ને એક બ્લેક કલરનું કુકર છે. તો આ ટીટીભાઈ કયા કુકરની વાત કરે છે, મારે પૂછવું પડશે એને. હે ટીટીભાઈ, આપણા ઘરમાં તો આવું કુકર એ નહોતું, તમે ક્યાંથી લેવા આ કુકર? અરે તને નથી ખબર, રાંધી રાંધીને કાળું કાળું ભાટ કરી દીધું તું કુકર, એને મેં ઘસી ઘસીને આવું કરી દીધું જો કુકર. અને હવે આ તવાનો વારો છે, એનો છે ને આ કાળો કલર કાઢી નાખો એટલે મસ્ત ચમકવા માંડશે કુકર. તને રસોઈ બનાવતા જ નથી આવડતી, વાસણ બધાય કાળા કાળા કરી નાખસ તું હાવ.
એ ટીટી ભાઈ, મેં રાંધી રાંધીને કુકર બારી નથી નાખ્યું. અરે ઈ વાસણ બજારમાંથી સૌથી મોંઘા મોંઘું કુકર હું લાવી હતી અને ઈ ક્રોમવાળું કુકર હતું, તમે ઘસી ઘસીને એનું ક્રોમ બધું સાફ કરી નાખ્યું. અને રાણકાકડી માસી, તવો છે ને સ્ટેન્ડ ઉપર મૂકી દ્યો તો. અરે ઈ ઢોસાની નોનસ્ટિક છે, એના ઉપર તો આપણે ઢોસા બનાવવી છે. રાણકાકડી માસી, તવાને છે ને સ્ટેન્ડ ઉપર હરવેકથી મૂકી દ્યો. હવે એનું ક્રોમ નથી કાઢવું, એ ઢોસાની નોનસ્ટિક છે, નોનસ્ટિક આપણે પછી ઢોસા ક્યાં બનાવવા જાસી. લો ચલી મેં મેં તો કુકર લેકે ચલી મેં, લો ચલી મેં. અરે ટીટી ભાઈ, આ કુકર લઈને ક્યાંય નહીં જવાના થતા હે, ક્યાં ચાલ્યા તમે? મને એમ થયું કે મેં કુકર આવું સાફ કર્યું ને તો શીલાને બતાવી આવું. એ શીલા ભાભીને બતાવવા નથી જાવું, શીલા ભાભી તમારી અક્કલ લઈ જશે. ક્રોમવાળા કુકરને તમે છે ને ઘહી ઘહીને સ્ટીલના જેવું કુકર કરી નાખ્યું છે. અને હવે એ કુકર એ સ્ટેન્ડ ઉપર મૂકીને અને રાણકાકડી માસીને ટીટીભાઈ તમે છે ને હોલમાં બેસો જાઓ. એ તમે છે ને હોલમાં બેઠા બેઠા બે વાતો કરો ત્યાં હું આ રસોડું ઠેકાણે કરીને આવું. મને એવું લાગે છે આ ફીણ જોતા કે તમે છે ને લિક્વિડની આખી બોટલ ગેંડીમાં ઠલવી દીધી લાગે છે, તો જ આટલા ફીણ થાય. હા ઘોઘી, મેં જ લિક્વિડની બોટલ આમાં ઠલવી છે. વાસણ કાંઈ એમનેમ થોડા ધોવાય. એ હું આ બધું સાફ સૂફ કરી નાખીશ. મને એમ છે આજ તો રસોડું સાફ કરતા જ મારે છે ને અડધી કલાક થઈ જશે. એનાથી તો છે ને ટીટી ફેન રાણકાગડી માસી તમને કંઈ કામ જ ન ચીંધવું સારું આમ તો.